નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોની અંદર. તો ગુજરાતના દરેક સમાચાર આજના વિશે વાત કરીએ તે પહેલા મિત્રો તમને જણાવી દે, વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરીને આજના દરેક સમાચાર તમને મળી જાય અને ગુજરાતના રોજના સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોની સરકાર પાસે મોટી માંગણી. મિત્રો, વાત કરીએ તો ખેડૂત મિત્રો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. તમામ ખેડૂતો માટે આ સમાચાર ખૂબ જ અગત્યના છે અને જાણવા જેવા છે. દેવા માફીને લઈને મોટા સમાચાર. મિત્રો, મોદી સરકારે બે હજાર ચારના વર્ષમાં જ્યારે સત્તા ઉપર ગુજરાતમાં આવ્યા ત્યારે એમણે કીધું હતું કે જ્યારે બે હજાર બાવીસ સુધીનું સાલ આવશે ત્યાં સુધીમાં ખેડૂતોની આવક હું બમણી કરી દઈશ. મોદી સરકારે આ વચન આપ્યું હતું. અને મિત્રો, કહેવાય છે કે મોદી સરકારનું વચન એટલે રામબાણ. મોદી સરકારનું વચન તો ખૂબ જ અનેરું હોય છે. મોદી સરકાર વચન આપે એ ક્યારેય વચન ખોટું જતું નથી. પરંતુ મિત્રો, આ વચનનું લક્ષ્ય હજુ સુધી પ્રાપ્ત નથી થયું, કારણ કે બે હજાર ત્રેવીસની સાલ ગઈ તેને લગભગ આ બે વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે. હજુ પણ ખેડૂતોની આવક બમણી તો છોડી દો, પરંતુ જેટલી હતી તેનાથી પણ મિત્રો નથી વધી. અમુકની કેટલાક ખેડૂતોની આવક ઓછી થઈ છે. મિત્રો, આ લક્ષ્ય હજુ સુધી પૂરું નથી થયું, તો આ સમયમાં ખેડૂતોની આવક બમણી થઈ શકે કે નહીં એ તો પછી પછીનો વિચાર છે, પરંતુ ખેડૂતોને માથે દેવું અત્યારે વધી ગયું છે. ખેડૂતો દેવાના દાર બન્યા છે. ત્યારે હવે બે હજાર ચોવીસની ચૂંટણી આવી રહી છે. બે હજાર ચોવીસની ચૂંટણીમાં ફરી એકવાર દેવા માફીનો મુદ્દો ઉઠે તેવી મોટી શક્યતા છે અને સરકાર ખેડૂતોનું દેવું માફ કરે છે કે નહીં તે મિત્રો હવે જોવાનું રહ્યું. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ફરીવાર મહામંદી આવશે. મિત્રો, સત્તરમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ સુરતમાં બનેલા વિશ્વ કક્ષાના સુરત ડાયમંડ બુર્સના ઉદ્ઘાટન માટે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરત આવી રહ્યા છે. બીજી તરફ દિવાળી વેકેશન બાદ એક મહિના પછી સુરતમાં માંડ વીસથી પચીસ ટકા હીરાના કારખાના શરૂ થયા છે. મિત્રો, સુરત ડાયમંડ વર્કર યુનિયને જિલ્લા કલેક્ટર મારફત વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવેદનપત્ર પણ પાઠવ્યું છે, જેમાં રજૂઆત કરવામાં આવી હતી કે સુરત ડાયમંડ બુર્સના ઉદ્ઘાટન પહેલા રત્ન કલાકારોની માગણીઓ પૂરી કરો, નહીતર અમારે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે. મિત્રો, દિવાળી બાદ વેકેશન પણ મિત્રો પૂરું થઈ ચૂક્યું છે, જેને પણ મિત્રો દસથી બાર દિવસ થયા. હજુ માત્ર મિત્રો વીસથી પચીસ ટકા કારખાના જ ખુલ્યા છે સુરતમાં, બાકીના તમામ કારખાનાઓ બંધ છે, જેને પરથી તમે અંદાજો લગાવી શકો કે અત્યારે હીરા ઉદ્યોગમાં કેટલી મંદી ચાલી રહી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે મફત વીજળી. મિત્રો, ગુજરાતના ખેડૂતોને રાતના સમયના બદલે દિવસે વીજળી આપવાની સતત માંગણી સંદર્ભે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ વીજળીની સમસ્યાની રાજ્યના કિસાનો પરેશાન હોવાનું નકારતા શુક્રવારે જાહેર કર્યું કે રાજ્યના ખેડૂતોને ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં દિવસે વીજળી આપવાનું પ્લાનિંગ થઈ રહ્યું છે. એટલે કે મિત્રો હવે માત્ર તમારે એક વર્ષ રાહ જોવી પડશે. જ્યારે મિત્રો અત્યારે સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લા એવા છે જે ગીર સોમનાથ, અમરેલી અને જુનાગઢ છે, ત્યાં મિત્રો અત્યારે ચોવીસ કલાક વીજળી આપવા સંદર્ભે અત્યારે કામ ચાલી જ રહ્યું છે. અને મિત્રો સમગ્ર ગુજરાતમાં ચોવીસ બે હજાર ચોવીસ ડિસેમ્બર સુધીમાં દિવસે દરેક ખેડૂતોને વીજળી મળશે તેવું મિત્રો સરકાર પ્રયાસ કરી રહી છે. તો મિત્રો તમારા વિસ્તારમાં રાત્રે વીજળી આવે છે કે દિવસે તે પણ મને કોમેન્ટમાં લખીને જણાવી આપજો. તો ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો માલધારીઓમાં ભારે રોષ જોવા મળ્યો. મિત્રો રાજ્યમાં એક તરફ રખડતા પશુને પકડવાની કામગીરી હજુ શરૂ છે, ત્યારે એવામાં તંત્રના ઢોરવાડામાં જ પશુઓના મોત થવાની ઘટના સામે આવતા ગુજરાત હાઈકોર્ટે આ બાબતને ખૂબ જ ગંભીરતાથી લીધી છે. મિત્રો માલધારીઓ ભારે રોષે ભરાયા છે. હાઈકોર્ટે કહ્યું કે અંગત સ્વાર્થ અને લાભ માટે નિર્દોષ પશુઓના મોત ચલાવી ન લેવાય. કેટલાક પોલિસીની મિત્રો કેટલીક પોલિસીની અમલવારીની આડમાં પશુઓના મોત ચલાવી નહીં લેવાય. મિત્રો કોર્ટે ઢોરવાડાની ક્ષમતા, પશુઓને આપતો ચારો તેમજ સારવારની વિગતો રજૂ કરવા આદેશો પણ કર્યા છે. મિત્રો આ મુદ્દે તમારું શું માનવું છે કોમેન્ટમાં લખીને જણાવી આપજો. તો મિત્રો આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો તમામ દીકરીઓને મળશે આટલા લાભો. મિત્રો જો તમારા ઘરે દીકરી હોય તો આ વિડીયો, આ સમાચાર તમારે જાણવા ખૂબ જ જરૂરી છે. મિત્રો દીકરીઓ માટે મહત્વની વાલી દીકરી યોજના અંતર્ગત ગીર સોમનાથ જિલ્લામાં વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં ત્રણ હજાર પાંચસો પચાસથી વધારે દીકરીઓને વહાલી દીકરી યોજનાનો લાભ મળ્યો છે અને લાભ આપવા માટે અરજીઓ મંજૂર કરવામાં આવી છે. મિત્રો વહાલી દીકરી યોજના અંતર્ગત રાજ્યમાં તમામ દીકરીઓના જન્મદરમાં વધારો કરવા માટે તેમજ કન્યા કેળવણીને ઉત્તેજન આપવાના ઉદ્દેશ્યથી બે ઓગસ્ટ બે હજાર ઓગણીસ બાદ જન્મેલી પ્રથમ ત્રણ સંતાન પૈકીની તમામ દીકરીઓને આ યોજના હેઠળ જે છે તે મિત્રો ત્રણ હપ્તા રૂપે પૈસા આપવામાં આવે છે. આ ત્રણ હપ્તામાં પ્રથમ હપ્તો જ્યારે ધોરણ એકમાં દીકરી પ્રવેશ કરે ત્યારે ચાર હજાર રૂપિયા આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો ધોરણ નવમાં આવે ત્યારે બીજા હપ્તા રૂપે છ હજાર રૂપિયા દીકરીને આપવામાં આવે છે અને દીકરી જ્યારે અઢાર વર્ષની થાય ત્યારે ઉચ્ચ શિક્ષણ અથવા તો લગ્ન માટે ત્રીજા હપ્તા રૂપે એક લાખ રૂપિયાની સહાય મળીને કુલ એક લાખ દસ હજાર રૂપિયાની સહાયની મંજૂર કરવામાં આવી છે આ દીકરીને યોજનાઓની અંદર. મિત્રો વહાલી દીકરી યોજનાનો લાભ લેવા માંગતા હોય તો અરજીપત્રક વિનામૂલ્યે મહિલા અને બાળ અધિકારીઓની કચેરીએ તથા તો તાલુકા મામલતદારની કચેરીએથી મેળવી શકાય. અને મિત્રો નોંધનીય છે કે વહાલી દીકરી યોજનાનો લાભ લેવા માટે દીકરીનું જન્મ પ્રમાણપત્ર, આધાર કાર્ડ અને નિયત નમૂનામાં દંપતીનું સ્વઘોષણાપત્ર, દંપતીના લગ્નનું પ્રમાણપત્ર, રેશન કાર્ડની નકલ વગેરે જેવા ડોક્યુમેન્ટ મિત્રો તમારે જોડવાના રહેશે અને આ યોજનાનો લાભ તમે લઈ શકશો, જેમાં તમારી દીકરીઓને એક લાખ દસ હજાર રૂપિયા સુધીની સહાય મળશે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં મોટી જાહેરાત કરવામાં આવી છે. મળતી માહિતી અનુસાર મિત્રો, ગુજરાતમાં કમોસમી વરસાદ દરમિયાન વીજળી પડવાથી ચોવીસ લોકોના મોત થયા છે. આ મૃતકોના પરિવારને સહાય કરવામાં આવશે. આ મૃતકોના પરિવારજનો માટે સરકારે ચાર ચાર લાખ રૂપિયા સુધીની સહાયની મિત્રો જોગવાઈ પણ કરી આપી છે. તમને જણાવી દઈએ કે છવ્વીસ નવેમ્બરે ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં કમોસમી વરસાદ પડ્યો હતો, જેને લઈને અનેક નુકસાન ગુજરાતમાં થયું છે અને આ દરમિયાન મિત્રો ઘણા પશુઓના પણ મોત થયા છે. લગભગ દસથી વીસ જણા લોકોના મોત થયા છે અને સાથે જ પશુઓની અંદર પણ મિત્રો આંકડો જે છે તે પચાસ આસપાસ છે. પચાસ જેટલા પશુઓના પણ મોત થયા છે આ ઘટનાની અંદર. તો મિત્રો આ દરેક મૃતકોને જે છે મિત્રો સરકાર સહાય આપશે.
ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત
કરીએ તો ખેડૂતોને લઈને મોદીજીએ મોટી ભેટ આપી છે. મિત્રો, પ્રધાનમંત્રી મોદી ગુજરાત બાદ રાજસ્થાનમાં પણ અનેક કાર્યક્રમો યોજ્યા હતા અને આ કાર્યક્રમમાં તેમણે મિત્રો મોટી સંખ્યામાં ખેડૂતો પણ જોડાયા હતા, જેમાં મિત્રો વડાપ્રધાને બે હજારનો હપ્તો મોકલ્યાના સમાચાર આપ્યા. ત્યારબાદ પ્રધાનમંત્રીએ માહિતી આપી કે ભારતમાં યુરિયાની થેલીની કિંમત બસો છાસઠ રૂપિયા છે. તેની કિંમત પાકિસ્તાનમાં આઠસો રૂપિયા, બાંગ્લાદેશમાં સાતસો વીસ રૂપિયા, ચીનમાં એકવીસો રૂપિયા અને અમેરિકામાં ત્રણ હજાર રૂપિયા આસપાસ ભાવ બોલાઈ રહ્યા છે. તો મિત્રો તમે વિચાર કરો, આપણા દેશમાં જે યુરિયાની થેલીની ભાવ બસો સાઠ રૂપિયા માત્ર છે તે પાકિસ્તાનમાં આઠસો અને અમેરિકામાં ત્રણ હજાર રૂપિયા સુધીના ભાવ છે. સાથે જ મોદીએ કહ્યું કે સરકાર યુરિયાના ભાવ સંદર્ભે આપણા ખેડૂતોને પરેશાન નહીં થવા દે. કરીએ તો પેટ્રોલના ભાવ ઘટાડવામાં આવશે. મિત્રો ખાસ સમાચાર આવી રહ્યા છે. રાજસ્થાનમાં ભરતપુરમાં ચૂંટણી પ્રચાર માટે આવેલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ રાજ્યમાં પેટ્રોલ અને ડીઝલના ભાવ દેશમાં સૌથી ઊંચા છે તેવો ઉલ્લેખ કરતા જાહેર કર્યું કે ચૂંટણી બાદ ભાજપ સરકાર આવતા પેટ્રોલ ડીઝલના ભાવોની સમીક્ષા કરશે અને ભાવોમાં ઘટાડો કરશે. મિત્રો મોદીએ કહ્યું કે અમારી સરકાર આવતા જ પેટ્રોલ ડીઝલના ભાવની સમીક્ષા કરવામાં આવશે. આમ મિત્રો ચૂંટણી પ્રચારના અંતિમ તબક્કામાં આ રીતે પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટાડવાને લઈને માસ્ટર સ્ટ્રોક નરેન્દ્ર મોદીએ માર્યો છે. કરીએ તો ખેડૂતો માટે પાક નુકસાન સહાય મળશે. મિત્રો કમોસમી વરસાદ વચ્ચે ગુજરાતના મોટાભાગના ખેડૂતો માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. મિત્રો ગુજરાતમાં પડેલા માવઠાને લઈને સર્વે થશે. કૃષિ પ્રધાન રાઘવજી પટેલ કૃષિ વિભાગને આ માટે આદેશ આપી દીધા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાલ જાપાનના પ્રવાસે ગયા છે ત્યારે તેમ છતાં તેમને આ અંગેની જાણકારી આપી દેવામાં આવી છે. કૃષિ પ્રધાન રાઘવજી પટેલે કમોસમી વરસાદથી થયેલા નુકસાન અંગે સર્વેના આદેશ આપ્યા છે. ઝડપથી જ મિત્રો નુકસાનીના સર્વેની કામગીરી શરૂ કરવામાં આવશે. હાલમાં તમામ કૃષિ વિભાગના જિલ્લા અધિકારીઓને સ્ટેન્ડ બાય રહેવા સૂચના આપવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ સ્થિતિની જાણકારી મેળવી રહ્યા છે અને નુકસાનીના સર્વે બાદ રાજ્ય સરકાર સહાય પણ જાહેર કરી શકે છે.
તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત સરકાર સહાય ચૂકવશે. મિત્રો, રાજ્યમાં કમોસમી વરસાદને કારણે અનેક જગ્યાએ ખાના ખરાબી થઈ છે. કમોસમી વરસાદમાં મૃત્યુ પામેલા લોકોના પરિવારજનોને પણ સહાય ચૂકવવાનો રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા મૃતક પરિવારોને ચાર લાખ સહાયની જોગવાઈ કરવામાં આવી છે. સહાયની જાહેરાત અત્રે જણાવી દઈએ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અત્યારે જાપાન ગયેલા છે, પરંતુ કમોસમી વરસાદ અંગે તાંગ મેળવી અધિકારીઓને સહાય અંગે સૂચના આપી છે. એક દિવસમાં મિત્રો કમોસમી વરસાદથી ચોવીસ લોકોના મોત થયા છે. તો આ મોત થયેલા લોકોના પરિવારજનોને આર્થિક સહાય. તો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ચીનમાં કોરોના જેવો નવો રોગ આવ્યો.
ચૂકવવામાં આવશે.
મિત્રો, ચીનમાં ઝડપથી ફેલાઈ રહેલી બીમારીને લઈને ભારત સરકારે રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશોને એલર્ટ કર્યા છે. સ્વાસ્થ્ય મંત્રાલયે એડવાઇઝરી જારી કરીને જણાવ્યું છે કે કોઈ પણ મોટી બીમારી સામે હોસ્પિટલો તૈયાર રાખવી તેમજ સ્ટાફ, બેડ, જરૂરી દવાઓ, ઓક્સિજન, એન્ટીબાયોટિક્સ, પીપીટી કિટ્સ અને ટેસ્ટિંગ કિટ તૈયાર રાખવા સૂચનાઓ આપવામાં આવી છે. ઓક્સિજન પ્લાન્ટ અને વેન્ટિલેટર યોગ્ય કામ કરે છે કે નહીં તે પણ તપાસવા જણાવવામાં આવ્યું છે. ત્યારબાદના મોટા સમાચાર વિશે વાત કરીએ તો સરકારનો સર્વે કરવાનો આદેશ આપવામાં આવ્યો. હાલમાં મિત્રો માવઠાએ સમગ્ર રાજ્યને ભર ચોમાસાની જેમ ધમરોળ્યું છે, ત્યારે રાજ્યના લગભગ તાલુકાઓમાં કમોસમી વરસાદ પડ્યો છે. કૃષિ પ્રધાન રાઘવજીભાઈ પટેલે કમોસમી વરસાદથી થયેલ નુકસાની બાબતે સર્વે કરવાનો આદેશ પણ ઝીકી દીધો છે. તમામ જિલ્લાના કૃષિ અધિકારીઓને ઝડપથી કાર્યવાહી કરવામાં કહ્યું છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ પરિસ્થિતિની જાણકારી મેળવી રહ્યા છે, ત્યારે સર્વે પૂર્ણ થયા બાદ સરકાર જે છે તે મિત્રો સહાયની જાહેરાત પણ ટૂંક જ સમયમાં કરી શકે છે. તો ખેડૂત મિત્રોએ ટેન્શન લેવાની જરૂર નથી. મિત્રો, હાલ અત્યારે કમોસમી વરસાદ પડ્યો, માવઠું પડ્યું, જેમાં અનેક ખેડૂતોના પાક ધોવાઈ ગયા છે. અમુક અમુક ખેડૂતોના ઊભા પાક, તૈયાર થઈ ગયેલા પાક હવે માત્ર લેવાની જ વાર હોય તેવા પાકોમાં મિત્રો વરસાદ આવવાથી પાક નુકસાન ગયું છે અને આખું વર્ષ ખેડૂતોનું બરબાદ થયું છે. તો આવા ખેડૂતોને સહાય મળવી જોઈએ. તો મિત્રો, તમારું શું ઓપિનિયન છે, તમારો શું મત છે, તમારે શું કહેવું છે આ ઘટના બાબતે મને કોમેન્ટમાં લખીને જણાવી આપજો. એ તો ભાજપ સરકારની મોટી જાહેરાત. મિત્રો, રાજસ્થાનમાં વિધાનસભા ચૂંટણીને લઈને ભાજપ ઠરાવપત્ર જાહેર કર્યો છે. મિત્રો, પાર્ટી અધ્યક્ષ જેપી નડ્ડાએ પત્ર જારી કરીને કહ્યું છે કે જો રાજ્યમાં તેની સરકાર બનશે તો બારમા ધોરણની વિદ્યાર્થીઓને ચૌદ હજાર રૂપિયા આપવામાં આવશે અને મિત્રો સત્યાવીસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે ઘઉંની ખરીદવામાં આવશે અને સાથે જ મિત્રો બારમું પાસ થયેલી છોકરીઓને મફતમાં સ્કૂટી મળશે. તદુપરાંત મિત્રો ઉજ્જવલા યોજના હેઠળ માત્ર ચારસો રૂપિયામાં ગેસ સિલિન્ડર પણ આપવામાં આવશે અને મહિલાઓને કેજીથી લઈને પીજી સુધીનું, એટલે કે મિત્રો સિનિયર કેજી, જુનિયર કેજીથી લઈને પોસ્ટ ગ્રેજ્યુએશન, માસ્ટર, કોલેજ સુધીનું મિત્રો મફતમાં શિક્ષણ આપવામાં આવશે. તો મિત્રો આ દરેક સુવિધાઓ જે છે તે આપવામાં આવશે જો ભાજપની સરકાર બનશે તો. મિત્રો આવું કહેવામાં આવ્યું છે. તો મિત્રો તમને શું લાગે છે, કોની સરકાર બનશે, મને કોમેન્ટમાં લખીને જણાવી આપજો.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાહુલ ગાંધીએ નરેન્દ્ર મોદી પર કર્યા આકરા પ્રહારો. મિત્રો, રાજસ્થાનમાં થોડા દિવસોમાં જ હવે વિધાનસભા ચૂંટણી યોજાવાની છે, ત્યારે તમામ પક્ષો ચૂંટણી જીતવા માટે જોરશોરથી પ્રચારો કરી રહ્યા છે. એવામાં મિત્રો આજે કોંગ્રેસના નેતા રાહુલે પ્રધાનમંત્રી મોદી પર નિશાન સાધ્યું હતું અને મિત્રો રાહુલે રાજસ્થાનમાં ચૂંટણી પ્રચાર દરમિયાન કોરોના કાળને યાદ કરતા કહ્યું કે જ્યારે દેશમાં લોકો જીવ ગુમાવી રહ્યા હતા ત્યારે પીએમ નરેન્દ્ર મોદી થાળી વગાડવામાં અને દીવા પ્રગટાવી રહ્યા હતા. તો મિત્રો આવા જે આકરા પ્રહારો છે તે રાહુલે નરેન્દ્ર મોદી પર કર્યા.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો ધ્યાનથી સાંભળે. મિત્રો, જો તમે રેશન કાર્ડ ધારક છો અને સરકાર દ્વારા આપવામાં આવતી ફ્રી રાશનની સુવિધાનો લાભ લઈ રહ્યા છો તો મિત્રો આ સમાચાર તમારા માટે સૌથી મોટા સાબિત થઈ શકે છે, કારણ કે મિત્રો હાલમાં સરકાર દ્વારા આપવામાં આવતું મફત રાશન મેળવવા માટે રેશન કાર્ડ માટે ઘણા પ્રકારના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે, જે અંતર્ગત મિત્રો રેશન કાર્ડ ધારકોએ આધારની સાથે ઈ કેવાયસી જલ્દી કરાવવું જોઈએ, નહીં તો મિત્રો તમારી ઘણી યોજનાઓના લાભથી વંચિત રહેવું પડી શકે છે. આ સાથે મિત્રો તમારું નામ પણ રેશન કાર્ડની યાદીમાંથી કાઢી નાખવામાં આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે ખાસ સુરક્ષા અધિનિયમ બે હજાર તેર હેઠળ તમામ રેશન કાર્ડ ધારકો માટે ત્રીસમી ડિસેમ્બર પહેલાં આપેલી એકત્રીસ આપેલી તારીખની અંદર તેને આધાર કાર્ડ સાથે મિત્રો લિંક કરવું જરૂરી છે અને જો લિંક નહીં કરવામાં આવે તો મિત્રો તમારે મોટી ભૂલ તમારી ગણાશે અને મિત્રો તમારું રેશન કાર્ડ જે છે તે બંધ પણ થઈ શકે છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પાક વીમો ફરીવાર ખેડૂતોને આપવામાં આવશે. મિત્રો, પાક વીમા યોજના ગુજરાતમાં ફરીવાર શરૂ કરવાને લઈને આવ્યા મોટા રાહતના સમાચાર. ગુજરાતમાં મિત્રો ફરીવાર પાક વીમા યોજના આગામી ખરીફ સિઝનથી શરૂ કરવામાં આવશે તેવું કહેવામાં આવી રહ્યું છે. આ વખતે મિત્રો પાક વીમા યોજનામાં ખેડૂતોને લાભ થાય અને વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટી ન જાય તે માટે દરેક નિયમો અને શરતો ખેડૂતલક્ષી કરવામાં આવી છે. મિત્રો, ખેડૂતોને પાક વીમાની રકમ અડતાલીસ કલાકમાં મળી જાય તેવી ઝડપી પ્રોસેસ સાથે મિત્રો પાક વીમા યોજનાની ફરી એકવાર એન્ટ્રી ગુજરાતમાં કરાવવામાં આવશે અને દરેક ખેડૂત મિત્રોને ફરીવાર જે છે મિત્રો પાક વીમાની રાહત અને લાભ આપવામાં આવશે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મોદીએ કરેલા વાયદા હજુ પૂરા નથી થયા. મિત્રો, રાજસ્થાનમાં જનસભાને સંબોધતા કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગેએ કહ્યું કે પ્રધાનમંત્રી મોદીએ દરેક જગ્યાએ જઈ રહ્યા છે અને જ્યાં ચૂંટણી યોજાશે ત્યાં જઈ રહ્યા છે. પ્રધાનમંત્રી કહેતા હતા કે તેઓ વિદેશમાંથી કાળું નાણું પરત લાવશે અને દરેકને પંદર લાખ રૂપિયા આપશે. તેઓ કહેતા હતા કે દર વર્ષે તેઓ યુવાનોને બે કરોડ નોકરીઓ પણ આપશે. ખડગેએ મિત્રો કહ્યું કે ખેડૂતોને કહ્યું કે મોદી સરકાર ખેડૂતોની આવક બમણી કરવાનું કહેતી હતી, આવું કંઈ પણ મિત્રો જોવા મળ્યું નથી. તો મિત્રો આ મુદ્દે તમારું શું માનવું છે મને કોમેન્ટમાં લખીને જણાવી આપજો.